નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કપાસની ટેકાના ભાવે ખરીદી કરવા અંગે ગુજરાત સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. એક ઓક્ટોબરથી રાજ્યમાં કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. કપાસના ટેકાના ભાવે ખરીદી અંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે ખરીદી થશે. ગુજરાતમાં એક ઓક્ટોબરથી કપાસની ખરીદી થશે. ગુજરાતમાં તેર કેન્દ્રો પર કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. જોકે કપાસની સાથે મગફળીની ટેકાના ભાવે ખરીદી માટે કેન્દ્ર સરકારે લક્ષ્યાંક નક્કી નથી કર્યો. કેન્દ્ર સરકાર ખરીદીનો જથ્થો નક્કી કર્યા બાદ મગફળીની પણ ટેકાના ભાવે ખરીદી થશે. જોકે કેન્દ્રના નિર્ણય બાદ રાજ્ય સરકાર રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરીને ખરીદી શરૂ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિકોના લઘુત્તમ વેતન દરોમાં વધારો કરવામાં આવ્યો છે. અત્યંત કુશળ કેટેગરીમાં આવતા કામદારોને દરરોજના રૂપિયા એક હજાર પાંત્રીસ અને અકુશળ કેટેગરીમાં કામદારોને રૂપિયા સાતસો ને ત્યાસી મળશે. નવા વેતન દરો પહેલી ઓક્ટોબરથી અમલી થશે. કેન્દ્ર સરકારે કૃષિ અને ઔદ્યોગિક ક્ષેત્રોના શ્રમિકો માટે લઘુત્તમ વેતન વધારીને દરરોજના રૂપિયા એક હજાર પાંત્રીસ કર્યું છે, જે એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થશે. જોકે આ નિર્ણયથી મોંઘવારીના વધતા ખર્ચનો સામનો કરવા શ્રમિકોને મદદ મળશે. નવા વેતનથી building construction, loading unloading, security guards, housekeeping, mining અને કૃષિમાં રોકાયેલા શ્રમિકોને લાભ થશે. અકુશળ શ્રમિકો માટે નવા દર રૂપિયા સાતસો ને ત્યાસી, મહિને રૂપિયા વીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન અને અત્યંત કુશળ શ્રમિકો માટે રૂપિયા એક હજાર પાંત્રીસ, જે મહિને રૂપિયા છવ્વીસ હજાર નવસો ને દસ નક્કી કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટના કડક અમલીકરણ માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાકીદ કરવામાં આવી છે. વારંવાર નિયમનો ભંગ કરે તો લાયસન્સ રદ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાના કાયદાનું કડક અમલીકરણ થાય એ માટે હાઈકોર્ટે પોલીસ વિભાગને કડક ઝુંબેશ શરૂ કરવા માટે સૂચના પણ આપી છે તથા ટ્રાફિક મેનેજમેન્ટમાં ટેકનોલોજીની મદદ લેવા પણ આદેશ આપ્યો છે. જોકે વાહન ચાલકો વારંવાર નિયમનો ભંગ કરે તો લાયસન્સ રદ કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને તેત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ નર્મદાના સાગબારામાં સાત ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે સૌરાષ્ટ્રના અનેક તાલુકાઓમાં પણ મેઘમહેર જોવા મળી છે.
તો સુરેન્દ્રનગરના લખતરમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. જૂનાગઢમાં પાંચ ઇંચ વરસાદ, ઉમરપાડામાં ચાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ, રાજકોટના ધોરાજીમાં સાડા ચાર ઇંચ વરસાદ, જૂનાગઢના માણાવદરમાં ચાર ઇંચ વરસાદ, પોરબંદર અને માંગરોળમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગુજરાતના સાત તાલુકાઓ એવા છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે છવ્વીસ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, તો અડસઠ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જોકે રાજ્યમાં હાલ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, જેના કારણે રાજ્યમાં હાલ એકસો ને તેર ડેમ સો ટકા ભરાયા છે, જ્યારે સાસઠ ડેમમાં સિત્તેરથી લઈને સો ટકા વચ્ચે જળ સંગ્રહ થયો છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં અઠ્ઠાણું ટકાથી પણ વધુ જળ સંગ્રહ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા સંસ્કરણનું ઉદ્ઘાટન કરાયું છે. બનાસકાંઠાના ડીસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગરીબ કલ્યાણ મેળાના ચૌદમા સંસ્કરણ નિમિત્તે રાજ્યસ્તરીય કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ગરીબ કલ્યાણ મેળા થકી રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ એંશી કરોડના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના સદસ્યતા અભિયાનમાં વધુ એક વિવાદ. સસ્તા અનાજની દુકાનમાં આવા ધંધા, અનાજ લેવા ગયેલા ખેડૂતને ભાજપનો સભ્ય બનાવી દેવાયો. હાલ ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, એ દરમિયાન ખેડૂતને અજાણતા સદસ્ય બનાવાયો છે. વાત એમ છે કે આ ખેડૂત સસ્તું અનાજ લેવા ગયો હતો, તેનો મોબાઈલ લઈને ભાજપનો સભ્ય બનાવાયો હતો. જોકે આ ઘટના જૂનાગઢના ચરગામની છે, જેમાં ખેડૂતને અજાણ રાખીને ઓટીપી લઈને ભાજપનો સભ્ય બનાવવામાં આવ્યો છે. ખેડૂતનું નામ જગમાલ પીઠિયા છે. ખેડૂતે સદસ્યતા રદ કરવા ઘણા ફોન કર્યા, જેમાંથી ભાજપ કાર્યકર અને ખેડૂતની વાતચીતનો એક ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારોમાં ઘરે જતા મુસાફરો માટે રેલવે દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. છઠ પૂજા અને દિવાળીને લઈને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તહેવારોની સિઝન શરૂ થવા જઈ રહી છે. જો કે આગામી દિવસોમાં દુર્ગા પૂજા, દિવાળી, છઠ જેવા અનેક તહેવારો પણ આવી રહ્યા છે. તહેવારોની સિઝનમાં ઘરે જતા મુસાફરો માટે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપી છે કે રેલવેમાં વિશેષ ટ્રેનો ચલાવવામાં આવશે. લગભગ એકસો આઠ ટ્રેનોમાં જનરલ કોચ જોડવામાં આવશે. વધુમાં તહેવારોની સિઝન માટે બાર હજાર પાંચસો વિશેષ ટ્રેનોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં બે હજાર ચોવીસ પચીસ માટે પાંચ હજાર નવસો ને પંચોતેર ટ્રેનોને સૂચિત કરવામાં આવી છે. જોકે એક કરોડથી પણ વધુ મુસાફરોને તેનો લાભ મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદનું હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આજે ખાસ કરીને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ડાંગ, નવસારી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ. ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ સુરત, ડાંગ, નવસારી, તાપી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલના હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો હવામાન વિભાગે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે અને આવતીકાલે બે દિવસ હજુ પણ રાજ્યમાં વરસાદનું જોર જોવા મળશે. જોકે ત્રીસ તારીખથી રાજ્યમાં વરસાદનું જોર સાવ ઘટી જાય એવી શક્યતાઓ પણ હાલ રહેલી છે. જોકે આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લા આ તમામે તમામ સ્થળોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. જોકે તમામ સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, Morbi, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ તમામે તમામ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ તમામે તમામ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છના ભુજ સહિતના કેટલાક વિસ્તારોમાં પણ આજે હળવો વરસાદ જોવા મળી શકે છે. જોકે આજે દિવસ દરમિયાન ખાસ કરીને રાજકોટના કેટલાક વિસ્તારો, જ્યારે વડોદરા, ભરૂચ, સુરતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ આજે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. જોકે ઓગણત્રીસ તારીખે રાજ્યમાં વરસાદનું જોર થોડુંક ઓછું થશે. ઓગણત્રીસ તારીખે ખાસ કરીને જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જ્યારે સુરત, તાપીના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા વિસ્તારોમાં કોઈક સ્થળે હળવોથી સામાન્ય ઝાપટા પણ જોવા મળી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત પોલીસમાં ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર સીધી ભરતી કરાશે. હાલ રાજ્યમાં પોલીસની એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ જગ્યાઓ ખાલી છે. બે વર્ષમાં પોલીસની તેત્રીસ હજાર ત્રણસો ને પંચ્યાસી જગ્યાઓ પર ભરતી થશે તેવી સરકાર દ્વારા બાહેધરી આપવામાં આવી છે. જોકે હાઈકોર્ટે સરકારને કહ્યું છે કે સાત દિવસમાં પોલીસ ભરતી બોર્ડ રચો.
વર્ષ બે હજાર પચીસમાં પોલીસમાં ચૌદ હજાર આઠસો ને વીસ જગ્યાઓ પર સીધી ભરતી કરવા નિર્ણય કરવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે. બે હજાર પચીસમાં પોલીસ દળની ચૌદ હજાર આઠસો ને વીસ જગ્યાઓની સીધી ભરતી કરાશે. સિવિલિયન સ્ટાફની બસો ને પિસ્તાલીસ જગ્યાઓ માટે પણ ભરતી કરાશે. કઈ કઈ જગ્યાઓ માટે કેટલી ભરતી કરવામાં આવશે એના વિશે જો વાત કરીએ તો એકસો ઓગણત્રીસ એસઆરપી પીએસઆઈ, એકસો ને છવ્વીસ વાયરલેસ પીએસઆઈ, પાંત્રીસ એમટી પીએસઆઈ, પાંચસો ને એકાવન ટેકનિકલ ઓપરેટર, પિસ્તાલીસ હેડ કોન્સ્ટેબલની ભરતી, જ્યારે સાત હજાર બસો ને અઢાર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી કરવામાં આવશે. ત્રણ હજાર દસ જગ્યાઓ માટે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે ભરતી થશે. ત્રણ હજાર બસો ને ચૌદ જગ્યા એસઆરપીના હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ભરતી થશે, જ્યારે ત્રણસો જેલ સિપાઈ પુરુષ અને એકત્રીસ જેલ સિપાઈ મહિલાની પણ ભરતી કરવામાં આવશે. જોકે પોલીસ વિભાગમાં સિનિયર ક્લાર્કની પિસ્તાલીસ, જ્યારે જુનિયરની બસો જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માતાના મઢમાં આ વસ્તુઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કચ્છમાં આવેલા આશાપુરા માતાના મંદિર પરિસરમાં નવરાત્રિ પર્વ પર શંકાસ્પદ વસ્તુઓ લઈ જવાની મનાઈ ફરમાવવામાં આવે છે. મોબાઈલ, કેમેરા તેમજ શ્રીફળ લઈ જવા મનાઈ ફરમાવવામાં આવે છે. આગામી ત્રણથી લઈને બાર ઓક્ટોબર સુધી જાહેરનામાની અમલવારી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. થોડા દિવસોના વિરામ બાદ ફરી એક વખત મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી આપી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી અડતાલીસ કલાક ભારે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દસ ઇંચ સુધી વરસાદ પડવાની પણ શક્યતા છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે કાલે પણ ઘણી જગ્યાએ સારો વરસાદ થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વનરક્ષકની વર્ગ ત્રણની સીધી ભરતીને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આઠસો ને ત્રેવીસ જગ્યાઓ માટે શારીરિક ક્ષમતા કસોટીની જાહેરાત કરવામાં આવી છે. જે તે રિજિયનમાં તારીખ, સમય અને સ્થળની વિગતો જાહેર કરવામાં આવી છે. જીએસએસએસબીની વેબસાઇટ પર શારીરિક પરીક્ષાની વિગતો જાહેર કરવામાં આવી છે. જોકે ઉમેદવારોએ website H T T P forest Gujarat dot G O V dot in અને ઓજસ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનની વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.